સર્વપિતૃ અમાવસ્યા પર ભૂલથી પણ આ વસ્તુઓનું દાન ન કરો, નહીં તો ફાયદાની જગ્યાએ થશે મોટું નુકસાન. નમસ્કાર પ્રિય ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય પિતૃદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. પ્રિય ભક્તજનો, જેમ કે આપ સૌ જાણો છો કે આ સમયે પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષનો પવિત્ર પર્વ ચાલી રહ્યો છે અને આ 16 દિવસ સુધી ચાલે છે. સનાતન ધર્મમાં શ્રાદ્ધ પક્ષના આ 16 દિવસોનું ખૂબ જ વિશેષ મહત્વ છે. આવા સમયે દર વર્ષે ભાદરપદ માસની પૂર્ણિમા તિથિથી લઈને આશ્વિન માસની અમાવસ્યા તિથિ સુધી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધપક્ષ ચાલે છે. આ વર્ષે 2025માં પિતૃપક્ષની શરૂઆત 7 સપ્ટેમ્બર રવિવારથી થઈ હતી અને તેનું સમાપન 21 સપ્ટેમ્બરે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે થશે. સર્વપિતૃ અમાવસ્યાનો દિવસ પિતૃપક્ષનો છેલ્લો અને ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ હોય છે. આમ ટૂંક સમયમાં પિતૃપક્ષનું સમાપન થવાનું છે. મિત્રો, પિતૃપક્ષનો આ સમય પૂર્વજોને સમર્પિત હોય છે અને આ પર્વ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. આ સમયે લોકો પોતાના પૂર્વજોની આત્માની શાંતિ અને મોક્ષ પ્રદાન કરવા માટે પિતૃપક્ષમાં શ્રાદ્ધ, તર્પણ કરે છે અને બ્રાહ્મણોને ભોજન કરાવે છે. આનાથી પૂર્વજો એટલે કે પિતૃઓની આત્માને મુક્તિ મળે છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આમ ટૂંક સમયમાં પિતૃપક્ષનું સમાપન થવાનું છે. મિત્રો, પિતૃપક્ષનો આ સમય પૂર્વજોને સમર્પિત હોય છે અને આ પર્વ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. આ સમયે લોકો પોતાના પૂર્વજોની આત્માની શાંતિ અને મોક્ષ પ્રદાન કરવા માટે પિતૃપક્ષમાં શ્રાદ્ધ, તર્પણ કરે છે અને બ્રાહ્મણોને ભોજન કરાવે છે. આનાથી પૂર્વજો એટલે કે પિતૃઓની આત્માને મુક્તિ મળે છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સાથે શ્રાદ્ધ પક્ષનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે, કારણ કે આ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોકથી ધરતી પર આવે છે અને પોતાના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. જે લોકો પિતૃપક્ષમાં પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરે છે, તેમને પિતૃઓની અસીમ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પિતૃઓ ખુશ થાય છે. આનાથી પિતૃઓની કૃપાથી માત્ર સાધકની જ નહીં, પરંતુ આખા ઘર પરિવારની દિવસ રાત ચોગણી પ્રગતિ થાય છે. જી હા મિત્રો, તમે બરાબર સાંભળ્યું. આપણા શાસ્ત્રો પણ કહે છે કે જે ઘરમાં પિતૃઓનું સન્માન થાય છે, તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે, જે ઘરમાં પિતૃઓના આશીર્વાદ હોય છે અને સમયે સમયે શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે, તે ઘરમાં ક્યારેય કોઈ વસ્તુની કમી રહેતી નથી. પરંતુ જે સાધક પિતૃપક્ષ દરમિયાન કે અન્ય સામાન્ય દિવસોમાં પિતૃઓની પૂજા નથી કરતા, શ્રાદ્ધ કર્મ નથી કરતા, પિંડદાન કે તર્પણ નથી કરતા, તેમને આખું જીવન કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
તેમનું જીવન દુઃખોથી ભરાઈ જાય છે અને દરેક કાર્યમાં અસફળતા મળે છે. તેમને અને તેમની આવનારી પેઢીઓને ભયંકર પિતૃદોષનો સામનો કરવો પડે છે. આવા સમયે ભક્તો, હવે થોડા જ દિવસોમાં સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પિતૃપક્ષનું સમાપન થશે. આપ સૌને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં સર્વપિતૃ અમાવસ્યાનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે તમામ પિતૃઓને શ્રાદ્ધ અને તર્પણ દ્વારા વિદાય આપવામાં આવે છે. દર વર્ષે આશ્વિન માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિએ સર્વપિતૃ અમાવસ્યા ઉજવવામાં આવે છે અને આ દિવસ તે પિતૃઓ માટે ખાસ હોય છે જેમની મૃત્યુતિથિ જાણી નથી અથવા જેમનું કોઈ કારણસર સમયસર શ્રાદ્ધ નથી કરવામાં આવ્યું. આથી આ દિવસને તમામ પિતૃઓની અમાવસ્યા કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે તમામ પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે, જેથી પૂર્વજોની આત્માને શાંતિ મળે અને જીવન સુખમય બને.
પરંતુ મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષે 2025ની સર્વપિતૃ અમાવસ્યા વધુ ખાસ માનવામાં આવી રહી છે, કારણ કે આ જ દિવસે વર્ષનું બીજું અને અંતિમ સૂર્યગ્રહણ પણ થવાનું છે. જી હા મિત્રો, તમે બરાબર સાંભળ્યું. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે 2025નું અંતિમ સૂર્યગ્રહણ થવાનું છે અને આવો સંયોગ 100 વર્ષ પછી બન્યો છે, જ્યારે પિતૃપક્ષમાં ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બરે, જે દિવસે પિતૃપક્ષની શરૂઆત થઈ હતી, અને સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બરે, એટલે કે સર્વપિતૃ અમાવસ્યા, એટલે કે પિતૃપક્ષનો છેલ્લો દિવસ થશે. આ એક દુર્લભ ઘટના છે. આવા સમયે મિત્રો, હવે સવાલ એ ઊભો થાય છે કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ કરવું કે નહીં? શ્રાદ્ધ કરવું શુભ રહેશે કે નહીં? કારણ કે ભાઈ, જ્યાં સુધી તમે પિતૃઓનું શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ નહીં કરો, ત્યાં સુધી તમારા પૂર્વજોની આત્માને શાંતિ નહીં મળે, જેના કારણે તમને તમારા પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત નહીં થાય અને તેઓ તમારાથી નારાજ રહેશે. આનાથી તમે જે કોઈ કામ કરશો તેમાં તમને અસફળતા મળશે, જ્યાં સુધી પિતૃઓ નારાજ રહેશે. આ ઉપરાંત લોકો પોતાના પૂર્વજોને ખુશ કરવા અને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે સર્વપિતૃ અમાવસ્યાના શુભ અવસરે મોટી મોટી પૂજા અર્ચના કરે છે, હવન કરે છે અને ન જાણે કેટલાય ઉપાયો કરે છે, અનેક પ્રકારની વસ્તુઓનું દાન કરે છે. પરંતુ મિત્રો, શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જેનું દાન સર્વપિતૃ અમાવસ્યાના દિવસે ભૂલથી પણ ન કરવું જોઈએ,
કારણ કે લોકો પોતાના પૂર્વજોને ખુશ કરવા અને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે કોઈપણ વસ્તુનું દાન કરી દે છે અને તેઓ એ નથી જોતા કે આ વસ્તુનું દાન કરવાથી ફાયદો થશે કે નુકસાન. આવા સમયે મિત્રો, આજના આ વિડીયોમાં હું આપ સૌને જણાવીશ કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કઈ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, જેથી તમને ખબર પડી જશે કે કઈ વસ્તુનું દાન ન કરવું. નહીં તો જો તમે ખોટી વસ્તુઓનું દાન કરશો તો તમને તેનો ફાયદો નહીં મળે, જેના કારણે તમારા પિતૃઓની આત્માને શાંતિ નહીં મળે અને તમને જીવનમાં અશુભ પરિણામો જોવા મળશે.
તમારું સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જશે અને તમારા ભાગ્ય અને આર્થિક સ્થિતિ પર પણ તેની અસર જોવા મળશે.
આવા સમયે ભાઈઓ બહેનો, આ વિડિયો દ્વારા હું આપ સૌને જણાવીશ કે 2025ની સર્વપિતૃ અમાવસ્યાનો આરંભ ક્યારે થશે, આ દિવસે શ્રાદ્ધ કયા સમયે કરવું શુભ રહેશે અને આ દિવસે ઘરે તર્પણ કેવી રીતે કરવું. આ ઉપરાંત અમે એ પણ જાણીશું કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ ક્યારે થશે અને તે ભારતમાં દેખાશે કે નહીં, શ્રાદ્ધ કર્મ કરવું કે નહીં.
સાથે જ આપ સૌને એ પણ જણાવીશું કે સર્વપિતૃ અમાવસ્યા પર કઈ વસ્તુઓનું દાન ભૂલથી પણ ન કરવું જોઈએ, નહીં તો તમે આ વસ્તુઓનું દાન કરશો તો ખુશ થયેલા પિતૃઓ પણ તમારાથી નારાજ થઈ જશે અને તમે પાપના ભાગી બનશો. આવા સમયે આ વિડિયો આપ સૌ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. આ વિડિયોમાં તમને સર્વપિતૃ અમાવસ્યા અને સૂર્યગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળશે અને તમારી તમામ પ્રકારની મૂંઝવણ દૂર થઈ જશે. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો, તમારા અને તમારા આખા પરિવાર પર પિતૃઓ એટલે કે પૂર્વજોના આશીર્વાદ હંમેશા રહે, તો આ વિડિયોને તમારી શ્રદ્ધાભાવથી એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવથી સાચા મનથી જય દાદા પિતૃ મહારાજ લખીને તમારા પૂર્વજો પ્રત્યેની તમારી શ્રદ્ધા જરૂર વ્યક્ત કરો. સાથે જ આ વિડિયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો અને મોટા બુઝુર્ગો સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ માહિતીની જાણ થાય અને તેમનું પણ ભલું થાય. તો ચાલો પ્રિય ભક્તજનો, સૌથી પહેલા આપ સૌને જણાવીએ કે આ વર્ષે 2025માં સર્વપિતૃ અમાવસ્યાનો આરંભ ક્યારે થશે અને આ દિવસે શ્રાદ્ધ તર્પણ કરવાનો શુભ સમય કયો છે.
પ્રિય ભક્તો, આ વર્ષે 2025માં આશ્વિન માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિનો આરંભ 21 સપ્ટેમ્બર રવિવારે સવારે 12:16 વાગે થશે અને તેનું સમાપન 22 સપ્ટેમ્બરે સવારે 1:23 વાગે થશે. આવા સમયે ઉદયા તિથિ અનુસાર 21 સપ્ટેમ્બર 2025ના રોજ સર્વપિતૃ અમાવસ્યા ઉજવવામાં આવશે. ચાલો હવે આપને જણાવીએ કે સર્વપિતૃ અમાવસ્યા પર શ્રાદ્ધ કરવાનો શુભ સમય કયો છે. ભક્તો, સર્વપિતૃ અમાવસ્યા પર કુતુબ મુહૂર્ત સવારે 11:50થી બપોરે 12:38 સુધી રહેશે અને તેનો સમયગાળો 49 મિનિટનો રહેશે. તેવી જ રીતે રોહિણી મુહૂર્ત બપોરે 12:38થી 1:27 સુધી રહેશે અને તેનો સમયગાળો પણ 49 મિનિટનો છે. આ ઉપરાંત અબ્રાહ્ન કાળ બપોરે 1:27થી 3:53 સુધી રહેશે અને તેનો સમયગાળો 2 કલાક 26 મિનિટનો છે. આવા સમયે સર્વપિતૃ અમાવસ્યા પર આ શુભ મુહૂર્તમાં તમે તમારા પૂર્વજોનું શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે શ્રાદ્ધ કરી શકો છો અને તેમની કૃપા પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષે 2025માં સર્વપિતૃ અમાવસ્યા પર ત્રણ શુભ યોગ બની રહ્યા છે, જેનાથી સર્વપિતૃ અમાવસ્યાનું મહત્વ વધુ વધી જાય છે. હવે તમે વિચારતા હશો કે આખરે કયા યોગ બનશે, તો આપને જણાવી દઈએ કે સર્વપિતૃ અમાવસ્યા પર સર્વાર્થ સિદ્ધિ યોગ બનશે, જે સવારે 9:32થી લઈને બીજા દિવસે 22 સપ્ટેમ્બરે સવારે 6:09 સુધી રહે છે.
આ યોગમાં કરેલા કાર્યો સફળ અને શુભ ફળદાયી હોય છે. આ ઉપરાંત અમાવસ્યા પર શુભ યોગ સવારથી લઈને સાંજે 7:53 સુધી રહેશે અને ત્યારબાદ શુક્લ યોગ બનશે. સાથે જ તે દિવસે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર સવારથી 9:32 સુધી રહેશે અને ત્યારબાદ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર રહેશે. ચાલો હવે આપને જણાવીએ કે સર્વપિતૃ અમાવસ્યા પર થનારું સૂર્યગ્રહણ ક્યારે શરૂ થશે, ક્યાં ક્યાં દેખાશે, ભારતમાં દેખાશે કે નહીં, શ્રાદ્ધ કરવું કે નહીં. પ્રિય ભક્તજનો, ભારતીય સમય અનુસાર સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બરની રાત્રે 10:59થી શરૂ થઈને મધરાત્રે 3:23 સુધી રહેશે. આવા સમયે આપને જણાવી દઈએ કે 21 સપ્ટેમ્બરે દેખાતું આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં. જી હા ભક્તો, આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આથી તેનો સૂતક કાળ પણ ભારતમાં લાગુ નહીં થાય. આના પરિણામે સર્વપિતૃ અમાવસ્યાના શુભ અવસરે શ્રાદ્ધ અને તર્પણ જેવા ધાર્મિક કર્મો કોઈ અડચણ વિના કરી શકાશે. આવા સમયે તમે 21 સપ્ટેમ્બરની બપોરે પિતૃઓનું વિધિવત શ્રાદ્ધ કરી શકશો. સાથે જ સૂતક કાળ ન લાગવાના કારણે આ દિવસે ન તો મંદિરોના કપાટ બંધ રહેશે અને ન તો પૂજાપાઠ કે અન્ય ધાર્મિક કાર્યોમાં કોઈ અડચણ આવશે.
હવે મિત્રો, સવાલ એ ઊભો થાય છે કે આખરે આ સૂર્યગ્રહણ ક્યાં ક્યાં દેખાશે? તો મિત્રો, સર્વપિતૃ અમાવસ્યા પર થનારું આ સૂર્યગ્રહણ ઓસ્ટ્રેલિયા, અંટાર્કટિકા, આફ્રિકા, હિન્દ મહાસાગર, દક્ષિણ પેસિફિક, એટલાન્ટિક અને દક્ષિણ મહાસાગર સહિત પોલિનેશિયા, મેલાનેશિયા અને એશિયાના કેટલાક ભાગોમાં દેખાશે. આ ઉપરાંત ન્યૂઝીલેન્ડના મુખ્ય શહેરો જેવા કે ઓકલેન્ડ, ક્રાઇસ્ટ ચર્ચ, વેલિંગ્ટન અને નોર્થફોક ટાપુનું કિંગસ્ટન પણ આ ખગોળીય ઘટનાના સાક્ષી બનશે અને ત્યાં આ ગ્રહણ થશે. ચાલો ભક્તો, હવે આપ સૌને જણાવીએ કે સર્વપિતૃ અમાવસ્યા પર ઘરે તર્પણ કેવી રીતે કરવું, કારણ કે સર્વપિતૃ અમાવસ્યા પર તર્પણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ માટે સર્વપિતૃ અમાવસ્યા પર સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લો અને આખા દિવસ માટે સંકલ્પ લો. સાફ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને દેવી દેવતાઓની શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાન સાથે પૂજા કરો. ત્યારબાદ બપોરે લગભગ 12 વાગ્યે દક્ષિણ દિશા તરફ મુખ કરીને ઘૂંટણને જમીન પર ટેકવીને બેસો. પછી તાંબાના લોટામાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, સફેદ ફૂલ, ગંગાજળ અને પાણી મેળવીને રાખો. સાથે જ કુશા હાથમાં લઈને અંગૂઠા દ્વારા જળ અર્પણ કરો. આને લગભગ 11 વખત કરો અને
ત્યારબાદ ગાયના છાણથી બનેલા કંડા પર ગોળ, ઘી, ખીર, પૂરી વગેરે અર્પણ કરીને ભોગ લગાવો. સાથે જ જળ લઈને અંગૂઠાથી પિતૃઓને અર્પણ કરો. આ ઉપરાંત ભોજનનો અંશ ગાય, કૂતરા, કાગડા, કીડી અને દેવતાઓ માટે અલગ અલગ કાઢો. પછી અંતમાં દાન અને દક્ષિણા આપો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવો. પરંતુ તમારે શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવું, નહીં તો તેનું પરિણામ અશુભ રહેશે. તો પ્રિય ભક્તજનો, હું આશા રાખું છું કે અત્યાર સુધી મેં જે તમને જણાવ્યું તે તમને સમજાઈ ગયું હશે.
જો કોઈ વાત સમજાઈ ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. ચાલો હવે આપને જણાવીએ કે સર્વપિતૃ અમાવસ્યા પર કઈ વસ્તુઓનું દાન ભૂલથી પણ ન કરવું જોઈએ, જેનાથી ખુશ થયેલા પિતૃઓ પણ નારાજ થઈ જાય છે. પરંતુ જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નંબર 1, લોખંડની વસ્તુઓ. મિત્રો, સર્વપિતૃ અમાવસ્યા પર લોખંડનું દાન કરવું અશુભ માનવામાં આવે છે, કારણ કે લોખંડનું દાન કરવાથી કઠોર અને નકારાત્મક ઉર્જા સાથે જોડાયેલી ધાતુ માનવામાં આવે છે. સાથે જ લોખંડને ભગવાન શનિની ધાતુ માનવામાં આવે છે. આવા સમયે પિતૃતર્પણના સમયે જે વસ્તુઓનું દાન કરવામાં આવે છે તેનો ઉદ્દેશ્ય પિતૃઓની આત્માને શાંતિ અને તૃપ્તિ પ્રદાન કરવાનો હોય છે. પરંતુ લોખંડનું દાન કરવાથી પિતૃઓ અશાંત થઈ શકે છે અને તેમની કૃપા પ્રાપ્ત નથી થતી, જેના કારણે સાધકને પણ અશાંતિનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત શાસ્ત્રોમાં લોખંડની વસ્તુઓને રાહુ અને શનિ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે, જે દાનમાં પિતૃઓને ખુશ કરવાને બદલે ઉલટું નારાજ કરી શકે છે. આવા સમયે મિત્રો, સર્વપિતૃ અમાવસ્યા પર લોખંડની કોઈપણ વસ્તુનું દાન ન કરો અને ન તો લોખંડની વસ્તુ ખરીદો. આવું કરવું જ તમારા માટે શુભ રહેશે. નંબર 2, કાળા રંગના કપડાં. પ્રિય ભક્તજનો, તમારામાંથી ઘણા ભક્તોને ખબર પણ હશે કે શાસ્ત્રોમાં કાળા રંગને અશુભ માનવામાં આવે છે, કારણ કે કાળો રંગ નકારાત્મકતા અને અશુભતાનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ સર્વપિતૃ અમાવસ્યા પર જ્યારે આપણે પિતૃઓની આત્માની શાંતિ અને મોક્ષ માટે દાન કરીએ છીએ, ત્યારે કાળા કપડાં આપવા તેમના પ્રત્યે યોગ્ય નથી. આ રંગ શનિ અને તામસિક પ્રવૃત્તિ સાથે જોડાયેલો માનવામાં આવે છે. આવા સમયે ગમે તે થાય, પિતૃ અમાવસ્યા પર કાળા રંગના કપડાનું દાન ન કરવું જોઈએ. જો કોઈ કાળા કપડાનું દાન કરી દે તો પિતૃઓની આત્માને શાંતિ નથી મળતી, બલકે સાધક પાપનો ભાગી બને છે. આવા સમયે સર્વપિતૃ અમાવસ્યાના શુભ અવસરે જો તમે કપડાનું દાન કરવા માંગો છો તો સફેદ, પીળા કે હળવા રંગના કપડાનું દાન કરવું શુભ માનવામાં આવે છે, કારણ કે આ સાત્વિકતા અને પવિત્રતાનું પ્રતિનિધિત્વ કરે છે. પરંતુ મિત્રો, આપ સૌએ એ વાતનું પણ વિશેષ ધ્યાન રાખવું કે જે કપડાં તમે દાન કરો છો તે ફાટેલા, જૂના કે ગંદા ન હોવા જોઈએ. નંબર 3, ચામડાની વસ્તુઓ. પ્રિય ભક્તો, ચામડાને અશુદ્ધ અને તામસિક પદાર્થ માનવામાં આવે છે, કારણ કે ચામડું પશુઓની ચામડીમાંથી પ્રાપ્ત થાય છે. જ્યારે સર્વપિતૃ અમાવસ્યા પર પવિત્ર અને સાત્વિક વસ્તુઓનું દાન કરવાથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે.
આવા સમયે જો કોઈ ચામડાની બનેલી વસ્તુઓ જેવી કે બેલ્ટ, જૂતા, થેલી વગેરેનું દાન કરે છે તો તે અપવિત્ર માનવામાં આવે છે, કારણ કે ચામડું હિંસા સાથે જોડાયેલું છે, કારણ કે તે પશુઓની ચામડીમાંથી તૈયાર થાય છે.
આવા સમયે જો તમે તેનું દાન કરશો તો તમને તેનું ફળ પ્રાપ્ત નહીં થાય, બલકે તમને પિતૃદોષનો સામનો કરવો પડશે અને આવું કરવું પિતૃઓનું અપમાન હશે. આથી આ વાતનું વિશેષ ધ્યાન રાખો. નંબર 4, મીઠું. પ્રિય મિત્રો, મીઠું ભોજનમાં સ્વાદ વધારવા માટે વપરાય છે. આવા સમયે ઘણા સાધકો વિચારે છે કે અમે સર્વપિતૃ અમાવસ્યા પર અમારા પૂર્વજોની શાંતિ માટે મીઠાનું દાન કરીશું.
પરંતુ આપ સૌને જણાવી દઈએ કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે મીઠું દાન કરવું અશુભ માનવામાં આવે છે, કારણ કે મીઠું ચંચળતા અને અસ્થિરતાનું પ્રતીક માનવામાં આવે છે. આ ઉપરાંત દાનમાં તેનો ઉપયોગ કરવાથી પિતૃઓના આત્માને સ્થિરતા અને શાંતિ પ્રાપ્ત થતી નથી. આ ઉપરાંત શાસ્ત્રો અનુસાર પિતૃઓની તૃપ્તિ માટે તામસિક અને અસ્થિર પ્રવૃત્તિવાળી વસ્તુઓ દાનમાં આપવી જોઈએ નહીં. જો આ દિવસે કોઈ વ્યક્તિ મીઠું દાન કરે તો પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાને બદલે કુટુંબમાં ઝઘડા થઈ શકે છે અને જીવનમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ શકે છે. નંબર 5, તલ. હા ભક્તો, તમારામાંથી ઘણા ભક્તજનો અમને પૂછે છે કે શું અમે સર્વપિતૃ અમાવસ્યા પર તલનું દાન કરી શકીએ? તો તેનો જવાબ છે હા. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમે સર્વપિતૃ અમાવસ્યા પર કાળા તલનું દાન કોઈપણ મુશ્કેલી વિના કરી શકો છો, કારણ કે સર્વપિતૃ અમાવસ્યા પર તલનું દાન અત્યંત શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત તલને શુદ્ધિ અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તલ વડે પિતૃઓને જળ અર્પણ એટલે કે તર્પણ કરવાથી તેમના આત્માને શાંતિ અને તૃપ્તિ મળે છે. આ ઉપરાંત તલનું દાન કરવાથી પિતૃદોષનું નિવારણ થાય છે અને ઘર પરિવાર પર આવનારા સંકટો ઘટે છે અને તમારા જીવનમાં બનતી ઘટનાઓ પણ પિતૃઓની કૃપાથી ટળી જાય છે. પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સર્વપિતૃ અમાવસ્યા પર કાળા તલનું દાન કરવું, સફેદ તલનું નહીં, કારણ કે સફેદ તલનું દાન અશુભ માનવામાં આવે છે.
નંબર 6, ચોખા. મિત્રો, ચોખાને સાત્વિક આહારનો મુખ્ય ભાગ માનવામાં આવે છે અને તેનું દાન પિતૃઓ માટે વિશેષ ફળદાયી હોય છે, કારણ કે પૂજાપાઠમાં ચોખાનો ઉપયોગ ખાસ રીતે કરવામાં આવે છે. આવી સ્થિતિમાં શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ચોખાનું દાન કરવાથી પિતૃઓના આત્માને સંતોષ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને પોતાના વંશજોને આશીર્વાદ આપે છે. આવી રીતે જે વ્યક્તિ સાચા મનથી સર્વપિતૃ અમાવસ્યા પર ચોખાનું દાન કરે છે તેના ઘરમાં અનાજની ક્યારેય કમી રહેતી નથી અને તેને મા અન્નપૂર્ણાની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. પરંતુ એ વાતનું ધ્યાન રાખો કે તમે જે ચોખા લો છો તે સંપૂર્ણ શુદ્ધ હોવા જોઈએ અને અખંડિત એટલે કે ન તૂટેલા હોવા જોઈએ. નંબર 7, મસૂર દાળ. પ્રિય ભક્તજનો, હિન્દુ ધર્મમાં આવતા પર્વો અને તહેવારો પર મસૂરની દાળને તામસિક અને અશુભ દાળ માનવામાં આવે છે.
શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ દાળ પિતૃઓને અર્પણ કરવા યોગ્ય નથી, કારણ કે તેનાથી આત્માને શાંતિ મળતી નથી. આ ઉપરાંત મસૂરની દાળને રાહુ અને શનિ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે, જે અડચણ, કષ્ટ અને અશાંતિના કારણો બને છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ પિતૃ અમાવસ્યા પર મસૂર દાળનું દાન કરે તો પિતૃઓની તૃપ્તિ થવાને બદલે તેઓ અસંતુષ્ટ થઈ શકે છે અને વંશજો પર પિતૃદોષની અસર વધી શકે છે. આના કારણે ઘર પરિવારમાં ઝઘડા, રોગ અને દરિદ્રતા જેવી સમસ્યાઓ આવી શકે છે. અને એવું કહેવાય છે કે જે ઘરમાં દરિદ્રતા રહે છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોતો નથી,
જેના કારણે મિત્રો, વ્યક્તિની આર્થિક સ્થિતિ અને ભાગ્ય બંને નબળા રહે છે. નંબર 8, તેલ. પ્રિય ભક્તો, તેલ, ખાસ કરીને રાઈના તેલનું દાન પિતૃ અમાવસ્યા પર નિષિદ્ધ માનવામાં આવે છે, કારણ કે તેલને ગ્રહણશીલ અને નકારાત્મક ઉર્જાનું વાહક માનવામાં આવે છે અને આ વાત તમે જાણતા હશો. આવી સ્થિતિમાં જો તમે સર્વપિતૃ અમાવસ્યા પર તેનું દાન કરો છો તો આ કરવું તમારી મોટી ભૂલ થઈ શકે છે, જેનાથી તમે પિતૃઓની કૃપાથી વંચિત રહી શકો છો અને તમને જીવનમાં અશુભ પરિણામો જોવા મળશે, તેમજ તમારા બની બનાવટી કામો પણ બગડી શકે છે. નંબર 9, જૂતા ચપ્પલ. હા ભક્તો, જૂતા ચપ્પલને અપવિત્ર અને અશુદ્ધ વસ્તુ માનવામાં આવે છે, કારણ કે તે પગ સાથે સંબંધિત હોય છે અને શાસ્ત્રો અનુસાર પગની વસ્તુઓ દાન કરવી એ પિતૃઓના અનાદર સમાન છે. આવું કરવું તેમનું અપમાન છે અને એવું કહેવાય છે કે જે ઘરમાં પિતૃઓનું માન સન્માન નથી થતું તે પરિવારનું ક્યારેય કલ્યાણ થતું નથી. તેથી સર્વપિતૃ અમાવસ્યા પર તેનું દાન કરવાથી બચો અને આ દિવસે શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાન સાથે પિતૃઓનું શ્રાદ્ધ, તર્પણ વગેરે કરો, જેથી તમને પિતૃઓની સાથે સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થશે.
નંબર 10, નોકદાર વસ્તુઓ. મિત્રો, સર્વપિતૃ અમાવસ્યા પર છરી, કાતર, ચાકુ કે કોઈપણ પ્રકારની ધારદાર વસ્તુનું દાન કરવું નિષેધ છે, કારણ કે ધારદાર વસ્તુઓ હિંસા, કટાક્ષ અને ઝઘડાનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સર્વપિતૃ અમાવસ્યાનો ઉદ્દેશ્ય પિતૃઓના આત્માને શાંતિ અને તૃપ્તિ આપવાનો હોય છે, નહીં કે અશાંતિ કે વિભાજનનો સંકેત આપવાનો. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ આ વસ્તુઓનું દાન કરે તો પરિવારમાં ઝઘડા, માનસિક તણાવ અને પિતૃદોષ વધવાની સંભાવના રહે છે. આ ઉપરાંત આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેનાથી ઘર પરિવારમાં અને સંબંધોમાં કડવાશ ઉત્પન્ન થશે અને ઝઘડા કલેશનું વાતાવરણ બની શકે છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ આ વાતનું ધ્યાન રાખો તો આ વાતનું ધ્યાન રાખો. તો પ્રિય ભક્તો, આ હતી એ વસ્તુઓ જેનું દાન સર્વપિતૃ અમાવસ્યા પર ન કરવું જોઈએ, નહીં તો તમારા પિતૃઓ ખુશ થવાને બદલે નારાજ થઈ શકે છે અને તમારા ઘરમાં ગરીબી છવાઈ શકે છે.
જો ભાઈઓ બહેનો, માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી તમને અમારા આવનારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. અને આ વિડીયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ માહિતી બધાને જાણવા મળે. જય પિતૃદેવ મહારાજ.